હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે વાર છે ગુરુવાર, તારીખ છે સોળ દસ બે હજાર પચીસ અને આજની લાલ ડુંગળીની આવકની વાત કરું તો સાત હજાર ઠેલી પ્લસ અને સફેદ ડુંગળીની આજની આવકની વાત કરું તો આઠસો ઠેલી પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. મિત્રો, આજે થોડીક શરદી થઈ ગઈ છે એટલે થોડીક બોલવામાં કહેવાય કે તકલીફ થાય છે, શરદી ઉધરસ, બરાબર. તો મિત્રો, રોજની જેમ આપણે લાઈવ હરાજી જોવા જવાના છે. એની પહેલાં તમને ખાસ રિક્વેસ્ટ છે, આપણી ચેનલમાં પહેલી વાર હો, નવા હો તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો અને જો આ તમે વિડીયો ફેસબુકની અંદર જોતા હો તો આ આઈડીને ફોલો કરી નાખજો, કેમ કે તમને રોજ મહુવા માર્કેટિંગ યાર્ડની હરાજીની અપડેટ, બીજી અધર અપડેટ મળે છે. તો ખાસ કરીને આ ચેનલને સબસ્ક્રાઈબ ને ફોલો કરી નાખો, જેથી કરીને તમને ડેઇલી ભાવ હરાજીના જોવા મળે. કેવા રહે છે આજના લાલ અને સફેદ ડુંગળીના બજાર ભાવ, આપણે લાવ આ વિડીયોના માધ્યમથી જોવા જઈ રહ્યા છે. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, કન્ટિન્યુ જોજો, સ્કીપ ન કરતા. હરેક એકડે એકથી આપણે વકલના ભાવ બતાવવાનો છે. ચાલો બન્યા રહેજો, સ્કીપ ન કરતા અને બને તેટલો આ વિડીયો ખેડૂત સુધી શેર કરજો, જેથી કરીને ખબર પડે કે મહુવા માર્કેટિંગ યાર્ડમાં આજનો આ ભાવ ડુંગળીનો સફેદ અને લાલ.
બસો બાર તેર તેર ચૌદ પંદર સોળ સત્તર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ સત્યાવીસ અડત્રીસ અડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચુમ્માલીસ સારું છે.
હાલો પોપટભાઈ, કાલ વાળું બાણું વાળું છે, હાલો.
ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા બસો પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન બાવન રૂપિયા ત્રેપન ત્રેપન રૂપિયા ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તર અઠાવીસ એકસો પાંચ ચાર છ પાંચ આઠ સડસઠ સડસઠ રૂપિયા બસો સડસઠ અડસઠ અડસઠ રૂપિયા અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મા પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર એંસી એકા બાર ચારસો પંચ્યાસી પંચ્યાસી રૂપિયા બસો પંચા પંચાસી છ્યાસી
કેટલી છે? છેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, હા, સારું છે બાબુ દાદા.
સુપર માલ છે ભાઈ.
છ્યાસી સત્યા અઠા નેવાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું સત્તર ત્રણસો ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ અગિયાર રૂપિયા ત્રણસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર
ત્રણસો અગિયાર અગિયાર
ભાઈ વાહ, હાલો લવજીભાઈ, એમ ન જવું જોઈએ.
અગિયાર રૂપિયા ત્રણસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર
લવજીભાઈ, એમ ન જવું જોઈએ. અઢાર થેલી છે.
કોરો માલ છે સુપર.
હે લવજીભાઈ ના ભાઈ આંગળીએ ગયો.
એક જોઈ લો. અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા ત્રણસો ને અગિયાર.
હાલો પોપટભાઈ, તમારા નહીં.
આપણા છે ને, આપણા છે અગિયાર,
આભાર.
તેર,
બાર તેર તેર રૂપિયા ત્રણસો ને તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ત્રણસો ને ઓગણીસ વીસ વીસ ત્રણસો એકવીસ બાવીસ એકત્રીસ ત્રણસો એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ એકતાલીસ ત્રણસો એકતાલીસ બેતાલીસ છેતાલીસ સુડતાલીસ ત્રણસો ને એકાવન એકાવન રૂપિયા બાવન પંચાવન સાઠ રૂપિયા
પંદર, સત્તર, ઓગણીસ, એકવીસ, એકત્રીસ, પાંત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, પંચાવન, એકસઠ,
પોપટભાઈ ને જાય, તમારે બોલવું એટલું બોલો.
એકસઠ સિત્તેર એકોતેર ત્રણસો ને એકો એ ભાઈ હજી પાંચસો નો ભાવ પડેલો છે.
એકોતેર.
એકોતેર રૂપિયા ત્રણસો હે એકોતેર રૂપિયા ત્રણસો ને એકોતેર એકોતેર રૂપિયા એકોતેર
ત્રણસો ને એકોતેર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો સફેદ ડુંગળીમાં ત્રણસો ને એકોતેર સફેદ ડુંગળીમાં આજનો ઊંચો ભાવ એપીએમસી મહુવા. મિત્રો, આ નવી ડુંગળીનો માલ છે, જોઈ શકો છો.
સાઠ રૂપિયા એસી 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 રૂપિયા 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 બોલ ભાઈ કોઈ એસી એસી રૂપિયા એસી એસી રૂપિયા એસી એસી રૂપિયા સબાઈ કોઈ એસી
નહીં, છૂટો જ કરશે. હાલો, કેટલો છે ઈ? નહીં વધે નહીં.
નાખો નાખો, સુરાભાઈ હાલશે.
એસી રૂપિયા એસી એસી રૂપિયા એસી એકાશી એકાશી રૂપિયા એકાશી અપાય એકાશી બાસી બાસી રૂપિયા બાસી બાસી રૂપિયા ત્રાસી
એકાશી કે ત્રાસી
લો ને ભાઈ, આમ નહીં આવે હજી.
ચોરાશી પંચ્યાસી છ્યાસી છ્યાસી રૂપિયા છ્યાસી સત્યાસી સત્યાસી રૂપિયા સત્યા
પંચ્યાસી
લો ને ભાઈ, હરખો ભાવ ફરી ગયો ને, તમારે જ લેવાનું છે.
સત્યાસી રૂપિયા સત્યાસી
નેવું રૂપિયા લખીને ખાલ ભાઈ.
સો રૂપિયા લખી નાખો,
નેવું છે હો?
સો રૂપિયા સો રૂપિયા સો સો રૂપિયા સો સો
સો રૂપિયા લખી નાખો ને ભાઈ, હું કામ
નહીં નહીં, નેવું.
સો રૂપિયા સો સો રૂપિયા સો સો ને સો ત્રણ વાર પૂંજાડી
લખી નાખો. હાલો આમ.
નવી ડુંગળી છે સફેદમાં, જોઈ શકો છો. સો રૂપિયા ભાવ આવ્યો છે, પૂરા સો રૂપિયા.
સો સો રૂપિયા સબાઈ સો સો રૂપિયા સો સો રૂપિયા સો સો રૂપિયા ભાઈ એક એક રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ રૂપિયા નવ દસ અગિયાર બાર બાર રૂપિયા એકસો બાર બાર ને ત્રણ વાર પૂંજાડી એકસો બાર રૂપિયા
ઉપર માલ જાઓ ભાઈ. એક કરી નાખો. હાલો
એકસો ને બાર રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો ભાઈ સફેદ ડુંગળીનો.
અગિયાર રૂપિયા અગિયાર અગિયાર તેર રૂપિયા એકસો પંદર પંદર રૂપિયા એકસો પંદર પંદર રૂપિયા એકસો પંદર પંદર રૂપિયા પંદર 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 ને પંદર રૂપિયા એકસો પંદર પંદર રૂપિયા એકસો પંદર
બસ એમ તો પછી ભલા મણા યાર. એક મિનિટ હાલો, કોરું છે.
પંદર રૂપિયા સો રૂપિયા સો સો રૂપિયા સો સો રૂપિયા સો એક એક રૂપિયા એકસો એક બે બે ત્રણ ચાર પાંચ રૂપિયા પાંચ સાત સાત રૂપિયા એકસો બોલ ભાઈ એકસો એક એક રૂપિયા સબાઈ એકસો એક રૂપિયો સબાઈ એકસો એક એક રૂપિયા એક એક હા પાંચ રૂપિયા પાંચ પાંચ રૂપિયા એકસો પાંચ પાંચ રૂપિયા પાંચ પાંચ ને છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા એકસો અગિયાર ના ત્રણ વાર પહોંચ્યા એકસો અગિયાર રૂપિયા
એકસો ને પંદર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલનો. એકસો ને અગિયાર રૂપિયા ભાવ આવ્યો.
એ પાંડે
ગુલટી
બસો ને
હા ખરા, પણ લાગતા
હવે
વીસ રૂપિયા વીસ વીસ રૂપિયા વીસ એકસો ને વીસ એકવીસ એકવીસ રૂપિયા એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા એકસો પાંત્રીસ આપી દો એકસો પાંત્રીસ ત્રણ વાર દીપક પોપટ
હમણાં આવ્યો. એકસો ને પાંત્રીસ રૂપિયા ભાવ આવ્યો.
પાંડે પાંડે આપો પાંડે.
બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા
હાલો ભાઈ, પચાસ ઠેલી ભાઈ.
Super quality.
બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા થઈ ગયા બાપા બસો રૂપિયા બસો રૂપિયા બસો બસો રૂપિયા સાબાઈ બસો બસો રૂપિયા બસો પોપટભાઈ
ક્યાં ગયા એ પોપટલાલ ગીર્યા ક્યાં?
ઓલા પાછા ભાઈ થઈ ગયા
આણી કરું આવો. ઉપર ઉપર એ ભાઈ અહીં આવવા જો. એ ભાઈ તમે આ મીઠમ આણી કરું આવો.
ભાઈ થઈ ગયા હતા બસો રૂપિયા બસો
પોપટલાલ અટાણે વરાજા છે.
બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો
પાછા વતન આવવા જો. ક્યાં ગયા? એ ભાઈ હાલવા દે તો.
ભાઈ ફૂલ સાઈઝ છે ભાઈ.
આ આણી કરું આવો. ઉપર આણી કરો.
લા ભાઈ, આ જગ્યા ખાલી.
બસો રૂપિયા બસો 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 સુપર છે ભાઈ સાહેબ.
ઉપર માલ છે બિયારણનો.
બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બોલો એક એક રૂપિયા એક એક રૂપિયા બસો એક એક રૂપિયા એક એક રૂપિયા બે બે રૂપિયા બસો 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 બે બે ને ત્રણ ત્રણ રૂપિયા બસો ત્રણ ત્રણ રૂપિયા ત્રણ
ઠેલી કેટલી? પચાસ પચાસ. રાજી નથી, હાંજી છે ખાલી.
હાલો હજી લાટ આગું છે તમ તારે.
જેસીબી આવ્યું, હાલો ભાઈ.
ત્રણ રૂપિયા ચાર રૂપિયા બસો ચાર ચાર રૂપિયા ચાર.
કેટલા? ત્રણ ને ચાર કરો, બરોબર ને?
પોપટભાઈ સાહેબ તો જોવો માલ પાંચ
પોપટલાલ
ઈ માલ એમ
પાંચ રૂપિયા બસો પાંચ પાંચ રૂપિયા પાંચ પાંચ રૂપિયા પાંચ પાંચ રૂપિયા બસો પાંચ પાંચ રૂપિયા માલ સુપર છે ભાઈ. પાંચ રૂપિયા બસો પાંચ પાંચ રૂપિયા પાંચ પાંચ રૂપિયા બસો પાંચ પાંચ રૂપિયા છ છ રૂપિયા બસો છ છ રૂપિયા છ ભાઈ તો છ છ રૂપિયા બસો છ છ સાત સાત રૂપિયા સાત સાત રૂપિયા બસો સાત સાત રૂપિયા સાત સાત રૂપિયા બસો સાત આઠ આઠ રૂપિયા નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઠાર વીસ વીસ રૂપિયા બસો વીસ વીસ રૂપિયા સબાઈ તો બસો વીસ વીસ રૂપિયા બસો વીસ વીસ ને ત્રણ વાર મલા પટેલ બસો ને વીસ રૂપિયા.
નાગરી મંજી આની એકતાળી માની કરતા હલકું વેસાણો.
એ બાને વી કરજો, વી વી ભાવ મારો તમ તારે.
જો ને
વી કરજો.
બસો ને વીસ રૂપિયા ભાવ આવ્યો છે.
એ અહીંયા અહીંયા
જોઈ શકો છો સફેદ ડુંગળીનો સારો ભાવ ગયો છે.
પૂછી લઉં.
સફેદ ડુંગળી બસો વીસ સુપર
હે પટેલ, હે ભાઈ,
સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા એકસો એકોતેર એકોતેર રૂપિયા એકસો એક બોતેર બોતેર રૂપિયા એકસો બોતેર બોતેર રૂપિયા એકસો બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા એકસો બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર ને તોતેર તોતેર રૂપિયા તોતેર તોતેર રૂપિયા એકસો તોતેર તોતેર રૂપિયા સબાઈ એકસો તોતેર ચુમ્મોતેર
હાલો ભાઈ, સારું છે, ઉભા રહેજો. એ નહીં, એ નહીં ભાઈ, આજ લેજો ખાલી, લાલ જ લેજો ખાલી.
ચુમ્મોતેર રૂપિયા એકસો ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા સબાઈ એકસો પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર એંશી એકાશી એકાશી રૂપિયા એકસો એકાશી એકાશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા એકાશી એકાશી બાસી બાસી રૂપિયા બાસી બાસી રૂપિયા બાસી બનુભાઈ ત્રાસી બોલો ને એમાં એના પાસે હોય તો જ ને વેચવાનું હોય તો ત્રાસી પંચ્યાસી છ્યાસી છ્યાસી રૂપિયા છ્યાસી છ્યાસી રૂપિયા છ્યાસી. પોપટભાઈ એને વેચવાનું છે.
હાલો ભાઈ, સારું છે ભાઈ.
છ્યાસી બસો ને એક કરો એટલે આવી જાય.
હવે કેવી ઠેલી છે?
કાલે એની કરતા વધારે છેલ્લા હતા એટલે છ્યાસી છ્યાસી રૂપિયા છ્યાસી અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી એકાણું એકાણું
હવે ભાઈ, સારું છે.
પંચાણું રૂપિયા પંચાણું. પોપટભાઈ ખાલી છ રૂપિયા ઘટે પંચાણું ત્રણ વાર ચાલ એકસો ને પંચાણું રૂપિયા.
એકસો ને પંચાણું રૂપિયા ભાવ આવ્યો છે.
પાંત્રીસ પાંત્રીસ રૂપિયા એકસો પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ઝલક
કાકા
પાંત્રીસ રૂપિયા એકસો પાંત્રીસ પાંત્રીસ રૂપિયા એકસો પાંત્રીસ પાંત્રીસ ને છત્રીસ છત્રીસ રૂપિયા એકસો છત્રીસ છત્રીસ રૂપિયા છત્રીસ છત્રીસ રૂપિયા સાડત્રીસ સાડત્રીસ રૂપિયા આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા એકસો એકતાલીસ
એ ભાઈ આડત્રીસ કરી નાખો ભાઈ, એને છૂટો કરો. હાલો, એને છૂટો કરો. ઓગણચાલીસ કરો.
ઉભા રહ્યો ભનુભાઈ.
એકતાલીસ રૂપિયા એકસો એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા એકસો એકતાલીસ.
ભનુભાઈ છે હારું હો.
એકસો ને એકતાલીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલ.
બોલો ભાઈ કોઈને એકસો અગિયાર અગિયાર રૂપિયા એકસો અગિયાર અગિયાર રૂપિયા એકસો અગિયાર. હાલી જવાય ને એકસો અગિયાર ત્રણ વાર ત્રિપુરા.
એકસો ને અગિયાર રૂપિયા ભાવ.
એકસો ને એકતાલીસ રૂપિયા એકતાલીસ રૂપિયા એકસો એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા એકસો એકતાલીસ ક્યાં તો એકસો એકતાલીસ એકતાલીસ રૂપિયા બોલ ભાઈ એકસો એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ ને
ઉભા રહ્યો ભાઈ. સત્તાવન થેલી છે ભાઈ.
એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા એકસો તેતાલીસ તેતાલીસ રૂપિયા તેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ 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 ત્રણ વાર મોરારી.
એકસો ને ચુમ્માલીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો
સુરાભાઈના સિત્તેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકાસી બોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર રૂપિયા પંચોતેર
હેલો બા, હેલો. હેલો, સુપર છે.
પંચોતેર રૂપિયા પંચો પંચોતેર રૂપિયા પંચો પંચોતેર છોતેર રૂપિયા છોતેર છોતેર રૂપિયા છોતેર છોતેર રૂપિયા આપી દો તો છોતેર હા ખાલી છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી સત્યાસી અઠાસી નેવાસી નેવું નેવું એકાણું એકાણું રૂપિયા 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 એકાણું બાણું ત્રાણું છ છન્નું સત્તાણું સત્તાણું રૂપિયા સત્તા સત્તાણું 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 ને ત્રણ વાર અંતિભાઈ
હાલો ભાઈ, સારું છે. સુરાભાઈ, હાલો. હાલો ભાઈ, સારું છે સુરાભાઈ. સારું છે. હાલો ભાઈ, સારું છે.
મિત્રો. ખાલી સત્તાણું રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો. નાઇન સેવન વીસ કેજી નવી ડુંગળી છે મિત્રો, જોઈ શકો છો. જોઈએ કેટલા ભાવ આવે. ખૂબ ચમકતો માલ.
તન્નું થઈ લેલો ભાઈ.
લેવાની છે તો આ આપે ભાઈ. ઓકે, હાલો. એ હેઠી લ્યો.
લાવો, હેઠેથી લાવો ભાઈ.
ઈ આવજો ભાઈ, હેઠી લ્યો. ઓલી પાડી દે હેઠી સોણી આવતે અહીંયા હેઠે.
એક ધારો આવશે ભાઈ. આ હેઠેથી સુપર
મનુભાઈ જોયું કે અડધું જોવાનું?
હા, હવે ધોવાઈ ગયો.
હાલો ભાઈ, હવે કેટલા હતા ભાઈ?
તુરાન કયો ડીવાણો?
સુરાભાઈ એકસઠ રૂપિયા પાસઠ પાંચ પાસઠ સાસઠ સાસઠ રૂપિયા સાસઠ સાસઠ રૂપિયા સાસઠ સાસઠ રૂપિયા સાસઠ સાસઠ રૂપિયા સાસઠ સાસઠ
હા,
તન્નું થઈ લે હિરેનભાઈ, કોરું છે સારું.
સડસઠ સડસઠ રૂપિયા સડસઠ સડસઠ રૂપિયા સડસઠ એકસો ને અગિયાર રૂપિયાનો માલ છે ભાઈ. સડસઠ સડસઠ રૂપિયા સડસઠ સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર એકોતેર પંચોતેર પંચોતેર રૂપિયા પંચો પંચોતેર છોતેર રૂપિયા છોતેર છોતેર રૂપિયા છોતેર
હલો ને ભાઈ, એક મિનિટ, એક મિનિટ.
છોતેર છોતેર
સારું છે ભાઈ હિરેનભાઈ, કોરું છે.
એ હેઠી લેજો, હેઠી ઈ રે દે.
છોતેર રૂપિયા છોતેર
પગવાળો લઈ ગયો, પગવાળો.
છોતેર
એક ધારું છે બધું.
પાણી અહીંયા નાખ નહીં ભાઈ.
અઠ્યોતેર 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 રૂપિયા અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર એકાશી એકાશી રૂપિયા એકાશી એકાશી બાસી બાસી રૂપિયા બાસી બાસી રૂપિયા બાસી બાસી રૂપિયા બાસી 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 ત્યાસી ચોરાશી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એક નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તર અઠાણું નવ્વાણું હોય એક એક રૂપિયા એકસો એક એક રૂપિયા એકસો એક એક રૂપિયા મારી એકસો એક એક રૂપિયા એકસો એક એક રૂપિયા બે બે રૂપિયા એકસો બે બે રૂપિયા એકસો બે બે રૂપિયા એકસો બે
હાલો હિરેનભાઈ, એક મિનિટ, એક મિનિટ. કોરું છે એકદમ સારું.
કયું નો ભાઈ ને કહેતો હો કરી નાખો તો એમ.
એકસો બે હજી અગિયાર
આમાં કોરું ઠલવાય ને એમ
બે રૂપિયા એકસો બે બે રૂપિયા બે. હા કોરો માલ છે ભાઈ. ભલો ભાઈ આવું તો આવ્યું જ નહીં. એકસો ને બે રૂપિયા કલર તો જોવો ભાઈ.
કલર તો છે. હાલો ભાઈ,
બે રૂપિયા એકસો ને બે બે રૂપિયા બે બે રૂપિયા એકસો બે બે ને ત્રણ ત્રણ રૂપિયા એકસો ત્રણ ત્રણ રૂપિયા એકસો ત્રણ ત્રણ વાર જીતેન્દ્ર એકસો ને ત્રણ રૂપિયા નવી ડુંગળી મહુવા માર્કેટિંગ યાર્ડ.
એકસો ને ત્રણ રૂપિયા ભાવ નવી ડુંગળીનો.
રૂપિયા એકસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા એકસો અગિયાર બાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર સત્તર રૂપિયા એકસો સત્તર અઢાર અઢાર રૂપિયા એકસો અઢાર અઢાર ઓગણીસ રૂપિયા એકસો ઓગણીસ ઓગણીસ રૂપિયા વીસ વીસ રૂપિયા એકસો વીસ વીસ
એકસો ને વીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો એ વકલનો.
હાલો ભાઈ
એકસો ને ત્રણ રૂપિયા ભાવ આવ્યો છે આ વકલની ક્વોલિટી.
એકસો ને પચાસ રૂપિયા તોડીને લો ભાઈ કોઈના. એકસો ને ત્રીસ રૂપિયા ત્રીસ ત્રીસ રૂપિયા બોલ ભાઈ એકસો ત્રીસ ત્રીસ રૂપિયા સાબા એકસો ત્રીસ રૂપિયા
ધોની શેઠ હાલો ની
ત્રીસ રૂપિયા એકસો ત્રીસ ત્રીસ રૂપિયા એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ સાડત્રીસ અડત્રીસ આડત્રીસ ચાલીસ એકસો બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા એકસો તેતાલીસ તેતાલીસ રૂપિયા એકસો તેતાલીસ
સમજ્યા હાલો ને મનુભાઈ
ત્રણ વાર સામુદ્રી એકસો ને તેતાલીસ.
એકસો ને તેતાલીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો.
એ ભાઈ સામુદ્રી આ લઈ લે ભાઈ. એકત્રીસ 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 રૂપિયા એકત્રીસ
હલો ભાઈ વિહાળી હાલો.
એકત્રીસ એકસો એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ એક બત્રીસ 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 રૂપિયા બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ રૂપિયા એકસો એકત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા એકસો ચાલીસ
સારું છે બારી હાલો.
ચાલીસ રૂપિયા એકસો ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા અડતાલીસ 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 ને ત્રણ વાર બારી એકસો ને અડતાલીસ રૂપિયા
હજી આગું છે ભાઈ. એક મિનિટ એક મિનિટ એક થેલી લાવો.
એકસો ને અડતાલીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલની ક્વોલિટી.
છે ભાઈ ફૂલ સાઈઝ.
ઓગણ પચાસ રૂપિયા
એ ઘેરથી કાઢો તો
પચાસ એકાવન
ત્રેપન ત્રેપન થેલી લેવા જેવી છે ગેરંટી.
બારિયા એકાવન છ એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા બાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તર અઠ્ઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ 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 રૂપિયા એકસઠ એકસઠ બાસઠ બાસઠ રૂપિયા ત્રેસઠ ચોસઠ પાસઠ પાસઠ રૂપિયા પાસઠ પાસઠ રૂપિયા પાસઠ છાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા એકસો એકોતેર એકોતેર રૂપિયા એકો બોતેર તોતેર તોતેર રૂપિયા તોતેર તોતેર રૂપિયા ચુમ્મોતેર પંચોતેર પંચોતેર રૂપિયા પંચો પંચોતેર રૂપિયા પંચોતેર છોતેર છોતેર રૂપિયા છોતેર પંચોતેર પંચોતેર રૂપિયા અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી રૂપિયા ઓગણએંસી ઓગણએંસી રૂપિયા ઓગણએંસી એંસી એંસી રૂપિયા એંસી એંસી રૂપિયા એંસી એકાશી બાસી બાસી રૂપિયા બાસી બાસી ત્રાસી ચોરાસી પંચ્યાસી પંચ્યાસી છ્યાસી છ્યાસી રૂપિયા છ્યાસી છ્યાસી
નહીં નહીં જૂના છે બારચાર. સુપર માલ હે. ઓહો એ ક્યાં માલ હે.
ગેરંટી એટલે ગેરંટી મનુભાઈ, એમાં માલમાં બીજું કઈ ન આવે.
છ્યાસી અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યા અઠ્યાસી રૂપિયા અઠ્યા અઠ્યાસી અઠ્યાસી
જો એ ભેગો ભાઈ છે ખાલી
અઠ્યાસી રૂપિયા અઠ્યાસી બોલવું હવે.
ઉપર છે એટલે કઈ ન ઘટે એલા ભાઈ.
ઓ હા હા નેવ્યાસી નેવ્યાસી રૂપિયા નેવ્યાસી નેવ્યાસી રૂપિયા નેવ્યાસી નેવું નેવું રૂપિયા નેવું નેવું ત્રણ વાર.
એકસો ને નેવું રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. આ વકલ જોઈ શકો છો, વન નાઇન્ટી, વીસ કેજી, મહુવા માર્કેટિંગ યાર્ડ.